રાજ્યના આંગણવાડી કેન્દ્રો બાળકો માટે ઊર્જાકેન્દ્રો બન્યા છે. પોષણયુક્ત ભોજન અને નિષ્ઠાવાન કાર્યકર બહેનો દ્વારા લેવામાં આવતી વાત્સલ્યભર કાળજીને લીધે આંગણવાડી કેન્દ્રો બાળકોને સ્વેચ્છાએ જવું ગમે તેવા બન્યા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર વર્તમાન પેઢીની સાથોસાથ આવનાર પેઢીઓના સશક્ત અને સમૃદ્ધ ભવિષ્ય માટે ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રો પરથી બાળકો, કિશોરીઓ, ગર્ભવતી મહિલાઓ તેમજ ધાત્રી માતાઓને પોષક તત્વોથી સભર ટેક હોમ રાશન વિનામૂલ્યે આપી અને પોષણયુક્ત ભવિષ્યના નિર્માણ માટે અવિરત કાર્ય કરી રહી છે. આજે રાજ્યભરની આંગણવાડીઓ માત્ર ઇમારતો નથી, પરંતુ સમય અનુરૂપ સુવિધાઓ, રમતગમતના સાધનો અને સુખ સુવિધાઓ સાથે સુસજ્જ નંદઘર બની છે. આ કેન્દ્રોમાં આવતા બાળકોને ગુણવત્તાયુક્ત જ્ઞાન, પોષણયુક્ત આહાર સાથે ઉત્તમ વાતાવરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે, જે તેમના પ્રારંભિક વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. નિષ્ઠાવાન કાર્યકર બહેનો દ્વારા લેવામાં આવતી વાત્સલ્યભર કાળજીને લીધે આંગણવાડી કેન્દ્રો બાળકોને સ્વેચ્છાએ જવું ગમે તેવા બન્યા છે. બાળકો, દીકરીઓ અને માતાઓ સુપોષિત અને સક્ષમ બની અને વિકસિત ગુજરાતનું નિર્માણ કરશે તેવો વિશ્વાસ આ અવસરે વ્યક્ત કર્યો. Bureau report, Vande Matram News Gujarat, Ramesh સત્યની સાથે.